Vadodara ઉપરાંત અમદાવાદ, વાપી, પુણે, શિરડી, નાસિક અને ગોવા સહિત દેશના જુદા જુદા રાજ્યોમાં કારના કાચ તોડીને કિંમતી સામાનની ચોરી કરતી આંતરરાજ્ય તામિલનાડુની ત્રિચી ગેંગનો વડોદરા ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કર્યો છે અને ગેંગના બાર રીંઢા આરોપીઓને ચોરી કરેલા દસ લાખ રૂપિયાની વધુ કિંમતના મુદ્દામાલ સાથે શોધી કાઢ્યા છે અને પચીસથી વધુ ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે દક્ષિણ ભારત તરફના બાર શખ્સો નેશનલ હાઈવે રોડના આજવા ચોકડી બ્રિજ નીચે હાલ રોકાયેલા છે અને આ શખ્સો કારમાંથી કિંમતી સામાનની ચોરી કરવાની ગુનાહિત પ્રવૃત્તિ કરવા માટે વડોદરા શહેરમાં આવ્યા છે. તેમની પાસે હાલમાં લેપટોપ જેવા કિંમતી સામાન છે અને તેઓ આ સામાન વેચવાની ફિરાકમાં છે. જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે તરત જ નેશનલ હાઈવે રોડના આજવા ચોકડી બ્રિજ નીચે પહોંચી અને તપાસ કરતા સ્થળ પર હાજર તમિલનાડુ રાજ્યની બે ટોળકીના છ છ મળી કુલ બાર શખ્સો ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળી આવ્યા હતા. પકડાયેલા આરોપી જગન બાલાસુબ્રમણ્યમ અગમુડિયાર તેમજ આરોપી અગિલન મોહન શેરવેનાઓને બંને ટીમના મુખ્ય સૂત્રધાર છે. આ બંને મુખ્ય સૂત્રધારો ચોરી કરવાના કામ માટે ટોળકી બનાવી ચોરી માટે નીકળતા હોય છે અને આ ટોળકીમાં કેટલાક શખ્સો ભણેલા અને ઉચ્ચ શિક્ષણ હોવા છતાં જલ્દીથી અને ઓછી મહેનતે પૈસાની લાલચમાં અને થોડા સમયમાં શ્રીમંત બનવા માટે સાગરીતો તરીકે જોડાઈ કારના કાચ તોડી ચોરીઓ કરે છે. આ ટોળકીના તમામ સભ્યો જુદા જુદા શહેરમાં આ ચોરીના કામ કરવા માટે ફરતા રહે છે. મુખ્ય સૂત્રધારની સૂચના મુજબ ગેંગના માણસો ટ્રેનમાં મુસાફરી કરી અલગ અલગ રાજ્યના અલગ અલગ શહેરમાં bus stand, railway station, market વિસ્તારોમાં કારોનું પાર્કિંગ વધુ હોય તેવા સ્થળોની રેકી કરી તકનો લાભ લઈ હેરપિન તથા રબર વડે ગિલોલ બનાવી છરાથી કારના કાચ તોડી તેમજ કારના ડ્રાઈવરને જુદા જુદા કિમિયાથી કારમાંથી બહાર કઢાવી બાદ ડ્રાઈવરની નજર ચૂકવી કાર અંદર રહેલા બેગ કે થેલાની ઉઠાંતરી કરી નાસી જાય છે. તેમની પ્રાથમિક પૂછપરછમાં તામિલ ભાષા બોલતા હતા. ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ નરેશ કુમાર મોહનભાઈ જેઓ મૂળ દક્ષિણ ભારતના વતની છે, જેથી તેઓને સાથે રાખી આ તમામ શખ્સોની તપાસ શરૂ કરી હતી. આ બંને ટોળકી પાસેના દરેક સભ્યો પાસેથી થેલીમાં તેઓના કપડાઓ તેમજ બંને ટોળકી પાસેથી કિંમતી સામાન, લેપટોપ, ટેબ્લેટ, સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ રાખેલી એક એક થેલો મળી આવ્યો હતો. તમિલનાડુની કારમાંથી કિંમતી સામાનની ચોરી કરતી ગેંગ જામનગરમાં અનંત અંબાણીના પ્રી વેડિંગ હતી તે વખતે પણ આ ગેંગ ત્યાં હાજર રહેલી હતી, પરંતુ ત્યાં સિક્યોરિટીના કારણે તેમને ચોરી કરવામાં સફળતા મળી ન હતી. પરંતુ ત્યારબાદ રાજકોટ અને આસપાસના વિસ્તારમાં તેઓએ કારમાંથી લેપટોપ સહિતની ચોરી કરી હતી. તેઓએ વડોદરા શહેર ઉપરાંત વાપી, અમદાવાદ, પુણે, નાસિક, શિરડી, ગોવા ખાતે છેલ્લા ત્રણ માસ દરમિયાન કારમાંથી ચોરી કરી હતી, જેમાં પચીસ ગુનાનો ભેદ ઉકેલાયો છે અને આરોપીઓ પાસેથી અગિયાર લેપટોપ, એક ટેબ્લેટ, સત્તર મોબાઈલ, એક ગૂગલ વોચ, સોનાના દાગીના રોકડા રૂપિયા, ગિલોલ અને એકસો એંસી ધાતુના છરા સહિત દસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જગન બાલા સુબ્રમણ્ય અગમુડિયાર, ઉદયકુમાર શાંતકુમાર, હરીશ ચંદિરન મુથુરાજ, વિઘ્નેશ્વર ચંદ્રશેખર મુલદ્રિયા, કિરણકુમાર સુધીરકુમાર, સિલ્વરકુમાર જાનકીરામણ અગમુડિયાર, અગિલન મોહન, અય્યપ્પન શાંતકુમાર, ગોવર્ધન મોહન, વેંકટેશ કૃષ્ણયા કોરચા, સેન્દિલ બદી, મોહન માનિકને ઝડપી પાડ્યા છે.
લોકોને આજે સવારે બાતમીના આધારે લેવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉઠાવવામાં આવ્યા છે. બાતમીની હકીકત એવી છે કે તમિલનાડુના તિરુચિરાપલ્લી એટલે કે ત્રિચીના રામજીનગર, કે ખૂબ જ ઇનફેમસ એરિયા છે કે જ્યાં આ પ્રકારના કારની કેબિનમાંથી કારમાંના કાચ તોડીને અને ધ્યાન ચૂકવીને ચોરી કરતી ગેંગ સક્રિય છે એવી બાતમી મળેલ અને એના માણસો અહીંયા આવીને રહેલા છે. એને ચેક કરતા એમની પાસેથી અલગ અલગ લેપટોપ, આઈફોન, ટેબ્લેટ્સ તમામ વસ્તુઓ મળી આવેલ છે. ટોટલ બાર વ્યક્તિઓને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને પચીસ જેટલા ગુનાઓ, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર અને ગોવાના ગુનાઓ છે, એ ડિટેક્ટ થયા છે. આ આની અંદર પંદર ગુનાઓ રજીસ્ટર થયા છે. દસ લાખનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે અને આ એક ફેમસ ગેંગ છે, જેનો જે મેઇન લીડર છે જગન કરીને છે, જગન શેરવે. આ આખી ગેંગ જે છે એ પ્રોપર ઓર્ગેનાઇઝ વેમાં ઓપરેટ કરે છે. અત્યારે છેલ્લે એ લોકો શિરડીમાં પણ બહુ મોટી સંખ્યામાં ચોરીઓ કરીને આવેલા છે. વડોદરામાં ટોટલ રાવપુરા, અકોટા, ગોરવા વિસ્તારોમાં પાંચ જેટલા ગુનાઓ આચરેલા છે અને હાલમાં આ ગેંગને અરેસ્ટ કરીને કાયદેસરની આગળની કાર્યવાહી કરીને અમે જે આ મુદ્દામાલ જપ્ત કર્યો છે એ તો અમે પરત અપાવીશું જ, પરંતુ આ સાથે સાથે આ લોકોની મુવમેન્ટના આધારે બીજી પણ કોઈ ગુનાઓ ડિટેક્ટ થાય છે કે નહીં એની પણ તપાસ કરીશું.